કેમ છો મિત્રો? હું હેલી, ફરી લાવી વિકાસની હેલી. હવે ગુજરાતના વિકાસનો વરસાદ તો સાંભેલા ધાર છે, એટલે હરખની નદીઓ બારે માસ ચાલવાની હો. આજે રણમાં જળ અને રણોત્સવમાં માનવ મહેરામણ, આજે બધું પૂરપાટ પહોંચ્યું છે. અને આ છે આપણું સ્મૃતિવન. બે હજાર એકના એ કાળમુખા ભૂકંપનો ભોગ બનેલ જીવોને અર્પણ ભુજનું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ. અહીં વાર્તા છે આપત્તિ સામે ઊભા થવાના શૌર્યની, ભૂકંપ બાદ ધૂળ ખંખેરીને દોડતા થનારા કચ્છની. અને ખુશીની વાત તો એ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી તૈયાર થયેલ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની ગ્લોબલ છબી આજે આભે આંબી છે. ભુજના ભુજિયા ડુંગર પર ચારસો સિત્તેર એકરમાં પથરાયેલું આ મ્યુઝિયમ આપણી સંસ્કૃતિની સાથે પ્રકૃતિનું પણ સંરક્ષણ કરી રહ્યું છે. પાંચ લાખથી વધુ વૃક્ષો ધરાવતું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ, ભૂકંપ પીડિત નાગરિકોના નામની તકતી ધરાવતા પચાસ ચેકડેમ, આધુનિક થિયેટર, સોલાર પાવર પ્લાન્ટ અને ત્રણસોથી પણ વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષમાં અઢળક એવોર્ડ્સથી સન્માનિત આપણું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ આજે ગ્લોબલ આકર્ષણ બન્યું છે. પ્રવાસીઓની ભીડ તો અહીં વધતી જ રહેશે, કેમ કે આ ગુજરાત છે, વિકાસ અહીં સાંબેલાધાર છે. હું હેલી, ફરી લાવીશ વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.